જૂનાગઢમાં કોંગ્રેસની આજે પ્રશિક્ષણ શિબિર ભવનાથ તળેટીમાં દસ દિવસ ચાલશે. આ શિબિર કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે પણ ઉપસ્થિત રહેશે. મલ્લિકાર્જુન ખરગે કરાવ્યો છે આ શિબિરનો પ્રારંભ. નોંધનીય છે કે મલ્લિકાર્જુન ખડગેનું કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા જે રીતે સ્વાગત કરવામાં આવ્યું છે, તો બીજી તરફના જે દ્રશ્યો સામે આવ્યા છે, સાથે જ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓની પણ ઉપસ્થિતિ જોવા મળી છે. આવનારા દસ દિવસ સુધી ચાલવાનો છે આ કાર્યક્રમ. વધુ માહિતી સાથે સંવાદદાતા પરેશ આપણી સાથે લાઈવ જોડાયા છે. પરેશ, કેવા પ્રકારનો ત્યાં માહોલ જોવા મળી રહ્યો છે? કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષની ત્યાં ઉપસ્થિતિ છે અને બીજા કયા કયા નેતાઓની ત્યાં ઉપસ્થિતિ જોવા મળી?
જે લવલી, ચોક્કસથી જણાવવા તો કોંગ્રેસ દ્વારા આજથી Junagadh ભવનાથ તળેટીમાં દસ દિવસનું જે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે છે તે આવી પહોંચ્યા છે. તેઓ દ્વારા શિબિરનું દીપ પ્રાગટ્ય કરી અને શરૂ કરવામાં આવી છે. જેમાં જોવા જઈએ તો ભરતસિંહ સોલંકી, શક્તિસિંહ ગોહિલ તેમજ પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા સહિતના દિગ્ગજ નેતાઓ પણ ઉપસ્થિત છે. મોટી સંખ્યામાં કોંગ્રેસના અને દસ દિવસ સુધી આ શિબિર ચાલુ રહેશે અને તમામ જે કાર્યકર્તાઓ છે તેઓને માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવશે.
જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે મોટી સંખ્યામાં ત્યાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને સાથે જ મલ્લિકાર્જુન ખરગે જ્યારે ત્યાં પહોંચ્યા હતા તેમનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું છે.